તમે ઠીક છો ભાઈ, તમે ઠીક છો? અને એ રિસ્પોન્સ ના આપે એવી સિચ્યુએશન ક્યારે થાય? ક્યારે તમારો ફ્રેન્ડ, ક્યારેક તમારા રિલેટિવ કે કોઈ પણ અચાનકથી બેભાન થઈ જાય તમારી સામે, તો તમે શું કરશો? તમે 108ને પહેલા તો બોલાવશો, બરાબર? પણ 108 આવતા જે 10 કે 15 મિનિટ થાય છે, તો એ જે 10-15 મિનિટ છે એ ગોલ્ડન પીરિયડ છે. શું છે? Golden period. એ પીરિયડમાં જો તમે કંઈક કરશો જે હું તમને કહીશ, તો તમે કોઈ પણ વ્યક્તિનો જીવ બચાવી શકશો.
આજના સમયમાં કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નીપજવાના અનેક કિસ્સાઓ આપણે સાંભળતા હોય છે, ત્યારે CPR ટેકનિકની તાલીમ લીધેલી વ્યક્તિ દ્વારા તાત્કાલિક CPR સારવાર આપવામાં આવે તો દર્દીની બચવાની તક 40%થી પણ વધુ વધી જાય છે, જેથી આપણે કોઈ વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. જેમાં કેટલીય જીવલેણ ઘટનાઓ જેવી કે હૃદયરોગનો હુમલો, ઇલેક્ટ્રિક કરંટ લાગવો, પાણીમાં ડૂબી જવું અને હૃદય બંધ પડી જવું વગેરેમાં જો સામાન્ય લોકોને જીવ બચાવવાની ટેકનિક આવડતી હોય તો સમયસર CPR આપવાથી ઘણા લોકોના જીવ બચાવી શકાય તેમ છે. જેથી આજના સમયમાં ભરૂચના મહિલા પોલીસ મથક અને Kiran C Patel Medical College and Research સેન્ટરના સહયોગથી ભરૂચના શક્તિનાથ વિસ્તાર સ્થિત NarayanVidyalaya ખાતે શાળાના વિદ્યાર્થીઓ માટે CPR અંગે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નારાયણ વિદ્યાલયના અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિસ્તૃત માર્ગદર્શન સહ તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે સિવિલ હોસ્પિટલના ડોક્ટર નિવિતા વડોદરિયા, ડોક્ટર નિરાલી પ્રજાપતિ, મહિલા પોલીસ મથકના સંગીતા સાવલિયા અને સપનાબા ઝાલા, નારાયણ વિદ્યાલયના અંગ્રેજી વિભાગના આચાર્ય વિદ્યા રાણા સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારી શાળામાં સિવિલ હોસ્પિટલ અને મહિલા પોલીસ સ્ટેશન દ્વારા CPR training નું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સિવિલ હોસ્પિટલના ડૉક્ટર નિવેદિતા વડોદરિયા અને ડૉક્ટર નિરાલી પ્રજાપતિ, સંગીતાબેન અને સપનાબા ઝાલાબેન, આ લોકોના દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું હતું તે દ્વારા બાળકોને સારી એવી training આપવામાં આવી છે, જેથી બાળકો એ લોકોના રિલેટિવ્સથી લઈને કોઈને બી, કોઈ બી વ્યક્તિ જે લોકોને જરૂર પડી શકે છે, તેઓને CPR દ્વારા સારી એવી માહિતી આપવામાં આવી હતી. અને એ લોકોને અહીંયા બાળકોને બી પ્રેક્ટિકલી બી કરવામાં આવ્યું હતું. બાળકોએ જાતે પણ પ્રેક્ટિકલી એ વસ્તુ કરી છે કે જેથી આજની જે આવનારી પેઢી છે તેને આ બધી training મળવાના કારણે તેઓ આગળ ચાલીને એક સારા ડૉક્ટર કે પછી એક સારું વ્યક્તિ અને એક સારું નાગરિક આપણા દેશને મળી શકે છે.